આજરોજ સાંજે છ વાગે ઊંઝા હાઇવે પર પશુ આહાર ભરેલું ટ્રેલર પલટી મારી ગયું. મકતુપુર નજીક બ્રિજ પાસે અન્ય ટ્રકે ટક્કર મારતા ટ્રેલર પલટી મારી ગયું. અકસ્માતમાં જાનહાનિ નથી. ઊંઝા હાઇવે પર મકતુપુર નજીક બ્રિજ પાસે મધરાતે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. બે ટ્રક વચ્ચે થયેલ ટક્કરમાં એક ટ્રક પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જેના સમાચાર આજ રોજ સાંજે છ વાગે પ્રાપ્ત થયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર, હરિયાણાથી પશુ આહાર ભરીને આવી રહેલી એક ટ્રક બ્રિજની બાજુમાં ધીમી ગતિએ પસાર થઈ રહી હતી. તે જ સમયે પાછળથી આવી રહેલી અન્ય એક ટ્રકે તેને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે આગળ જતી ટ્રકની રોડ પર પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બંને ટ્રકને ભારે નુકસાન થયું છે, પરંતુ સદભાગ્યે કોઈ વ્યક્તિને ઈજાઓ થઈ નથી.